નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV news Gujarati. ahmedabad થી સમાચાર મળ્યા છે કે ત્યાંના હૃદયસ્થ પૂર્વ વિસ્તાર ખાડિયા, આ વિસ્તાર સદીઓથી પોતાની સંસ્કૃતિ, પરંપરા અને ધાર્મિક ભાવનાની ઓળખ માટે જાણીતો રહ્યો છે. ખાસ કરીને શ્રાવણ માસમાં તો અહીંનો ભક્તિભાવ અનોખો રંગ ધરાવે છે. છેલ્લા 3 વર્ષથી ખાડિયા વિસ્તારની ધરતી પર એક અનોખી ભક્તિસભર પરંપરા વિકસતી ગઈ છે, ખાડિયા તીર્થધામ શિવાલય જળાભિષેક યાત્રા. આ યાત્રાની વાત છે કે શ્રાવણ માસના પવિત્ર અવસરે યોજાતી આ યાત્રા માત્ર ધાર્મિક વિધિ નથી, પણ સમાજને જોડતો, ભક્તિને ઊંડો અર્થ આપતો એક અભિયાન બની ગયું છે. આ વર્ષે પણ શ્રાવણ વદ નોમના પાવન દિવસે રવિવારની સવાર સૂર્યોદયની કિરણો વચ્ચે સવારે 7:30 આ ભવ્ય યાત્રાનો પ્રારંભ થયો હતો. યાત્રાની શરૂઆત ખાડિયાના જ પ્રાચીન અને પવિત્ર સ્થાન શ્રી માણેકેશ્વર મહાદેવ ઢાળની પોળથી કરવામાં આવી હતી. ઘંટનાદ, શંખનાદ અને ભક્તિભર્યા ગીતોના ગૂંજતા અવાજ વચ્ચે શિવભક્તિનો ટોળીઓ ભેગી થઈ હતી. નાની ઉંમરના બાળકોથી માંડીને વડીલ સુધી સૌના ચહેરા પર ભક્તિ, ઉમંગ અને શ્રદ્ધાનું તેજ ઝળહળતો હતો. યાત્રા આગળ વધતી રહી. માર્ગ પર સર્વત્ર હર હર મહાદેવના જયઘોષ સંભળાતા. 11 શિવાલયોમાં જળાભિષેક એ આ યાત્રાનો મુખ્ય અંગ હતો. દરેક મંદિર પર પહોંચીને ભક્તો પવિત્ર જળ અર્પણ કરતા, પ્રાર્થના કરતા અને શિવતત્વ સાથે તાદાત્મય અનુભવી રહ્યા હતા. આ યાત્રાનું મૂળ ધ્યેય માત્ર પરંપરા કે ધાર્મિક વિધિ પૂરતું નથી. આયોજકો પારિતોષભાઈ રાવલ અને અમિતભાઈ ભાવસારના શબ્દોમાં કહીએ તો આ યાત્રા ખાડિયાની ઓળખ છે, જે સનાતન ધર્મની જાગૃતિ સાથે સમાજમાં ભક્તિભાવ અને સંસ્કારનું બીજ વાવે છે. ભક્તિપૂર્વક જળાભિષેક કરતા આ યાત્રામાં 1500થી વધુ ભક્તો જોડાયા હતા. સ્ત્રી, પુરુષ, યુવાન, વૃદ્ધ, બાળક આ બધાએ જ એકતાનો અદ્ભુત દાખલો પૂરો પાડ્યો હતો. માત્ર ધાર્મિક કૃત્ય જ નહીં, પણ સામાજિક એકતાનું દ્રશ્ય સર્જાયું હતું. યાત્રાના માર્ગમાં અનેક સ્થાનો પર ભક્તો માટે પાણી, શરબત, પ્રસાદ અને સેવાભાવની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આ યાત્રાનો મહિમા વધુ વધ્યો ત્યારે અનેક મહાનુભાવો પોતે હાજરી આપવા આવ્યા હતા. શ્રી કેશર ભવાની ચેહર મંદિરના ભુવાજી કાનજીભાઈ મહાદેવ, શ્રી મેલડી માતા મંદિરના વિરોચન નગરના ભુવાજી કનુભાઈ તળજા બાપા અને ખાસ કરીને ગુજરાત રાજ્યના સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માની ઉપસ્થિતિ એ યાત્રાને વિશિષ્ટતા આપી હતી.
માત્ર ધાર્મિક મહત્વ જ નહીં, ખાડિયાની આ યાત્રા એ સંદેશ આપે છે કે આજે પણ શહેરના મધ્યસ્થ વિસ્તારોમાં ધર્મની જ્યોત ઝગમગી રહી છે. શિવભક્તિ અહીંના લોકો માટે માત્ર શ્રદ્ધા નથી, પણ એક જીવનશૈલી બની ગઈ છે. દરેક વર્ષે આ યાત્રાની ગૌરવશાળી પરંપરા ખાડિયાને શિવનગરી તરીકે ઓળખ અપાવી રહી છે. જ્યાં ભક્તિભાવ અને સમર્પણ એક સાથે મળે છે, ત્યાં સમાજમાં સંસ્કાર, એકતા અને માનવતા વિકસે છે. અંતમાં ખાડિયાની ધરતી પરથી ઉઠેલો આ ભક્તિનો અવાજ, શિવના નામ સાથે ગુંજતો જયઘોષ અને ભક્તોનો અખંડ વિશ્વાસ, આ બધું કહી જાય છે કે શ્રાવણ માસની આ યાત્રા માત્ર જળાભિષેક નથી, પરંતુ ખાડિયાની આત્માનો ઉત્સવ પણ છે, જે ધર્મને જીવંત રાખે છે, પેઢીઓને જોડે છે અને સમાજને માર્ગદર્શન આપે છે. હર હર મહાદેવના જયઘોષ સાથે આ યાત્રા ભક્તિ, સંસ્કાર અને સમાજ સેવાનો અનોખો સંગમ બની રહી છે અને ખાડિયા વિસ્તાર ધીરે ધીરે સાચે જ એક શિવનગરી તરીકે ઓળખ મેળવતું જાય છે. આ અમદાવાદથી મહત્વના સમાચાર મળ્યા છે કે પૂર્વ વિસ્તારમાં ખાડિયા વિસ્તારમાં જળાભિષેક યાત્રા યોજવામાં આવી હતી, જ્યાં શ્રાવણ વદ નોમના પાવન દિવસે આનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાડિયા તીર્થધામ શિવાલય ખાતેથી આ યાત્રા ઉપાડવામાં આવી હતી. ત્યારે ખાડિયામાં છેલ્લા 3 વર્ષથી આ યાત્રા યોજાઈ રહી છે. 11 શિવાલયોમાં શિવલિંગ ઉપર જળાભિષેક કરવામાં આવે છે અને યાત્રામાં 1500થી વધુ ભક્તો જોડાય છે. આ યાત્રા છે ખાડિયાની, જ્યાં યુવાનો દ્વારા આ યાત્રાનું આયોજન કરવામાં આવે છે અને આ યાત્રામાં 12 જ્યોતિર્લિંગનો સમાવેશ થાય છે. અમદાવાદના પૂર્વ વિસ્તાર એટલે કે ખાડિયામાં આ જળાભિષેક યાત્રાનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા 3 વર્ષોથી આ યાત્રાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે શ્રાવણ વદ નોમના પાવન દિવસે આનું આયોજન કરવામાં આવે છે. ખાડિયા તીર્થધામ શિવાલય ખાતેથી યાત્રા ઉપાડવામાં આવે છે અને ખાડિયામાં છેલ્લા 3 વર્ષથી આ યાત્રા યોજાય છે. 11 શિવાલયોમાં શિવલિંગ ઉપર જળાભિષેક કરવામાં આવે છે, ત્યારે યાત્રામાં 1500થી વધુ ભક્તો જોડાય છે અને આ યાત્રામાં એ લોકો જોડાય છે. અને આ ખાડિયા વિસ્તારની યાત્રા છે, જેમાં છેલ્લા 3 વર્ષોથી આ યાત્રા શરૂ કરવામાં આવી છે. અમદાવાદથી સમાચાર મળ્યા છે કે પૂર્વ વિસ્તારમાં એટલે કે ખાડિયામાં જળાભિષેક કરવામાં આવે છે અને એની યાત્રા કાઢવામાં આવે છે. શ્રાવણ વદ નોમના પાવન દિવસે આનું આયોજન કરવામાં આવે છે અને ખાડિયા તીર્થધામ શિવાલય ખાતેથી આ યાત્રા ઉપાડવામાં આવે છે. ત્યારે ખાડિયામાં છેલ્લા 3 વર્ષથી આ યાત્રા યોજાય છે, જેમાં 11 શિવાલયોમાં શિવલિંગની ઉપર જળાભિષેક કરવામાં આવે છે. એવું કહેવાય છે કે યાત્રામાં 1500થી વધુ ભક્તો જોડાય છે અને આનો લાભ ઉઠાવે છે.
આ ખાડિયા વિસ્તાર, અમદાવાદના ખાડિયા વિસ્તારથી સમાચાર મળ્યા છે કે ખાડિયામાં અમદાવાદના જે પૂર્વ વિસ્તાર છે ખાડિયા, એ ત્યાં જળાભિષેકની યાત્રા યોજવામાં આવે છે અને શ્રાવણ વદ નોમના પાવન દિવસે આનું આયોજન કરવામાં આવે છે. ખાડિયા તીર્થધામ શિવાલય ખાતેથી આ યાત્રા ઉપાડવામાં આવે છે. ત્યારે ખાડિયામાં છેલ્લા 3 વર્ષથી આ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. 11 શિવાલયોમાં શિવલિંગ ઉપર જળાભિષેક થાય છે, ત્યારે યાત્રામાં 1500થી વધુ ભક્તો જોડાય છે અને આ યાત્રાનો લાભ ઉઠાવે છે. અમદાવાદથી આ સમાચાર મળ્યા છે કે અમદાવાદનો જે પૂર્વ વિસ્તાર છે, ખાડિયા વિસ્તાર, ત્યાં આ જળાભિષેકની યાત્રા કરવામાં આવે છે અને શ્રાવણ વદ નોમના પાવન દિવસે આનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા 3 વર્ષથી શ્રાવણ માસના જે વદ નોમના પાવન દિવસ હોય છે, શ્રાવણ માસનો જે વદ નોમનો પાવન દિવસ હોય છે, એ દિવસે આનું આયોજન કરવામાં આવે છે અને ખાડિયા તીર્થધામ શિવાલય ખાતેથી આ યાત્રા ઉપાડવામાં આવે છે અને આખી યાત્રામાં 12 જ્યોતિર્લિંગનો સમાવેશ થાય છે. એમાંથી જે વધેલા 11 શિવાલય છે ત્યાં પાણીનો અભિષેક કરવામાં આવે છે, ત્યાં શિવલિંગની ઉપર જળાભિષેક કરવામાં આવે છે અને ખાડિયામાં છેલ્લા 3 વર્ષથી આ યાત્રા યોજાઈ રહી છે, જેમાં 11 શિવાલયોમાં શિવલિંગની ઉપર જળાભિષેક કરવામાં આવે છે અને યાત્રામાં 1500થી વધુ ભક્તો જોડાય છે. અમદાવાદના ખાડિયા વિસ્તારથી આ મહત્વના સમાચાર મળી રહ્યા છે કે અહીંયા આ બધું જ તો ચાલી જ રહ્યું છે, આનું આયોજન કરવામાં આવે છે. અમદાવાદના જે પૂર્વ વિસ્તાર છે, પૂર્વ વિસ્તારમાં જે ખાડિયા આવેલું છે ત્યાં છેલ્લા 3 વર્ષથી આ યાત્રા યોજવામાં આવે છે અને બધા જ ભાવિક ભક્તો માટે ત્યાં પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવે છે. સરસ મજાનું એમણે પોસ્ટર પણ બનાવ્યું છે અને આ પોસ્ટરમાં તેમણે બધા જ દાતાઓના નામ પણ લખેલા છે અને આ પોસ્ટર એટલે બનાવવામાં આવે છે કે બને એટલા વધારે ભાવિક ભક્તો આ યાત્રામાં જોડાઈ શકે અને જે 11 શિવાલયો છે, જે ટોટલ 12 શિવાલયો અને યાત્રામાં આવતા 11 શિવાલયો છે, એમાં જળાભિષેકનો એ લાભ ઉઠાવી શકે એના માટે આ પોસ્ટર બધા જ તૈયાર કરવામાં આવે છે અને એના પછી બધા જ ભક્તોને ત્યાં પ્રસાદી પણ આપવામાં આવે છે. આ સમાચાર આપણને મળ્યા હતા અમદાવાદના પૂર્વ વિસ્તાર એટલે કે ખાડિયાથી.
हो डम डम डमरू बाजे मेरे भोले के दरबार में।
डम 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 डमरू बाजे मेरे भोले के दरबार में, कण कण में बसते हैं भोले बाबा संसार में। जिसे मोहन माया जाल का, जिसे मोहन माया जाल का, वो भक्त है महाकाल का। ओम नमः शिवाय। जिसे मोहन माया जाल का, वो भक्त है महाकाल का। हो डम डम डमरू बाजे मेरे भोले के दरबार में, कण कण में बसते हैं भोले बाबा संसार में। जिसे मोहन माया जाल का, जिसे मोहन माया जाल का, वो भक्त है महाकाल का। जिसे मोहन माया जाल का, वो भक्त है महाकाल का। हर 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 हर। वो शंभू है, वो शंकर है, शंकर है, उनसे ही तो धरती अंबर है। जय महाकाल। वो भक्तों का रखवाला है, वाला वो है तो ये जग में उजाला है। जिसे डर नहीं भूचाल का, जिसे डर नहीं भूचाल का, वो भक्त है महाकाल का। जिस मोहन माया जाल का, वो भक्त है महाकाल का। हो मेरे दिल में हमेशा तेरा वास रहे, मेरे सर पे सदा तेरा हाथ रहे। हो मेरी मंजिल हो चाहे कितनी मुश्किल, महाकाल हमेशा मेरे साथ रहे। महाकाल हमेशा मेरे साथ रहे। औकात मेरी छोटी पर मन है मेरा शिवाला, अरे काल मुझे क्या मारे, महाकाल है रखवाला। जो करता तिलक भस्म का, जो करता तिलक भस्म का, वो भक्त है महाकाल का।
जिस मोहन माया जाल का वो भक्त है महाकाल का। डम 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 डमरू बाजे मेरे भोले के दरबार में, कण कण में बसते हैं भोले बाबा संसार में। जिस मोहन माया जाल का, जिस मोहन माया जाल का वो भक्त है महाकाल का। जिस मोहन माया जाल का वो भक्त है महाकाल का।
આખી દુનિયાનો નાથ રાખે સૌની ઉપર હાથ, છે દેવોનો એ દેવ મહાદેવ ભોળોનાથ. આખી દુનિયાનો નાથ રાખે સૌની ઉપર હાથ, છે દેવોનો એ દેવ મહાદેવ ભોળોનાથ. દે દે કુબેરના ભંડાર ભોળો એટલો ઉદાર, આ દે દે કુબેરના ભંડાર ભોળો એટલો ઉદાર. જપો એક ભવ નામ ફળ પામો ભવ ચાર. બોલો હર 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 મહાદેવ, બોલો હર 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 મહાદેવ, બોલો હર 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 મહાદેવ, બોલો હર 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 મહાદેવ. આકાશથી ઉતારી ગંગ જટામાં સમાવી, ત્રિલોક ત્રિપુરારી તમને જાવો વારી વારી. ભાલે ચંદર ધારી સોહે નંદી સવારે, ભૂલ ચૂક વિસારી અમને લેજો રે યુગારી. તમે લાંબી જટાળા છો પાર્વતીના પ્યારા, તમે લાંબી જટાળા છો પાર્વતીના પ્યારા, હું તો દિવસ અને રાત રટું નામ યોમકારા. બોલો હર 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 મહાદેવ, બોલો હર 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 મહાદેવ, બોલો હર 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 મહાદેવ, બોલો હર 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 મહાદેવ.
धर्मेंद्र भावानी, विश्व हिंदू परिषद धर्म प्रसार केंद्रीय सहमंत्री का दायित्व है। आज यहाँ जो जल यात्रा निकल रही है, सबसे पहले मैं अमित भाई भावसार और यहाँ के सभी हिंदू साथियों को धन्यवाद, अभिनंदन, वंदन प्रदान करता हूं। सबसे पहले इस यात्रा का sandesh है हिंदू समाज को कि भारत में हिंदुओं का बहुमत बनाए रखो। हिंदू कहीं पर प्रताड़ित होता है, एक होकर उसकी आवाज उठाओ। दूसरा sandesh है, हिंदू पहले 2 बच्चे पैदा करते थे, आज एक बच्चे पर आ गए हैं और अभी तो नो चाइल्ड कॉन्सेप्ट पर आ गए हैं। तो आज के दिन हिंदुओं को मेरा कहना है, अगर हमने 4 बच्चे पैदा नहीं किए तो इस देश में ऐसी जल यात्रा अगर कश्मीर घाटी जैसी हालत हो जाएगी तो नहीं निकल सकती। आज की यात्रा का यह भी sandesh है, ahmedabad का हृदय जहां से ये यात्रा निकल रही है वह स्थान है, चाहे वो ढालकी पोल हो चाहे अन्य पोल हो, हिंदुओं पलायन मत करो, पराक्रम करो, टिके रहो, पराक्रमवादी बनो। भगवान कृष्ण ने गीता में कहा है, ना दैन्यम ना पलायनम। हमें पलायन नहीं चाहिए, हमें तो पराक्रम चाहिए। यही ऐसी जल यात्रा के माध्यम से हमारे हिंदू साथी हिंदुओं में प्रचंड जागरण का जो कार्य कर रहे हैं उसकी मैं सराहना करता हूं, फिर से धन्यवाद प्रदान करता हूं।
સર, આપનું નામ?
દેવર્ષિ શાહ મારું નામ છે. હું સામાજિક આગેવાન છું, પોલિટિકલ આગેવાન છું. હવે આજે ઐતિહાસિક ખાડિયાની અંદર અત્યારે જળ અભિષેક યાત્રા નીકળી રહી છે. એ જળ અભિષેક યાત્રા છેલ્લા 3 વર્ષથી પારિતોષભાઈ અને અમિતભાઈ ભાવસાર, મેટ્રો ટાઈમ્સ અને જય ભોલે સેવા સંઘ તરફથી બધા ભેગા થઈને ખાડિયાના દરેક પ્રકારના લોકો, દરેક વર્ગના લોકો આ યાત્રામાં જોડાય છે. અને ખાડિયાની અંદર ખૂબ જ જૂના અને ઐતિહાસિક શિવ મંદિરો આવેલા છે, જેનાથી આ જળ અભિષેક કરવામાં આવે છે. અને એ અભિષેક દ્વારા એક ઐતિહાસિક ખાડિયાની જે જૂની પરંપરા છે, લોકોને ખબર પડે કે આટલા મંદિરો, આટલા ધાર્મિક સ્થાનો આ વિસ્તારમાં આવેલા છે, એની જાગૃતિ માટે અને હિન્દુ ધર્મના પ્રચાર પ્રસાર માટે આ યાત્રા કાઢવામાં આવે છે.
કેટલા મંદિરો આશરે?
આશરે આજે આપણે 12 જેટલા મંદિરો કવર કરવાના છીએ અને બારે બાર મંદિરોમાં આપ જોઈ શકો છો, ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા ગાડી ભાવિ ભક્તો ઉમટેલા છે. તો વારાફરતી વારા દરેક લોકો આગેવાનો દ્વારા, દરેક કાર્યકરો દ્વારા અલગ અલગ મંદિરની અંદર જળ અભિષેક કરવામાં આવશે અને મહાદેવનો જે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે એ શ્રાવણ મહિનાનો લાભ લઈ અને દરેક લોકો અહીંયા ઉમટ્યા છે. એક તહેવાર જેવું અહીંયા પર્વ મનાઈ રહેવામાં આવ્યો છે.
શ્રાવણ માસ નિમિત્તે આજે આપના માધ્યમથી દેશવાસીઓને, ખાડિયાવાસીઓને, નગરવાસીઓને બધાને સૌને જય મહાદેવ પાઠવું છું અને ભગવાન ભોળાનાથ શિવશંકર સૌનું કલ્યાણ કરે, કુદરતી, માનવ સર્જિત અથવા કોઈ પણ આપત્તિ દૂર રાખે અને લોકોનું રક્ષણ કરે એવી પ્રાર્થના કરું છું. કોટ વિસ્તારની ભારતીય પરંપરા, સંસ્કૃતિ અને ધર્મને સાચવવાની જે જળયાત્રા ખાડિયામાંથી આજે નીકળી છે, વર્ષોથી ખાડિયા બહાર ગયેલા લોકો પણ આજે જોડાયા છે અને ભવ્ય વાતાવરણની અંદર આ ધાર્મિક જળયાત્રા જે નીકળી છે એમાં લોકો ઉત્સાહભેર જોડાયા છે અને ફરી એક વખત કોટ વિસ્તારનો ગૌરવ જળવાય એવો માહોલ ઊભો કરવા બદલ આયોજકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. જે પરંપરા, સંસ્કૃતિ, ધર્મની રક્ષા કરવાની જવાબદારી મૂળભૂત કોટ વિસ્તારના લોકોની હતી અને છે, એનું પરિવહન થઈ રહ્યું છે. એના માટે નવયુવાનો જે આયોજન કરી રહ્યા છે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને વર્ષો પછીથી ઘણા બધા લોકો એવા છે કે જે લોકો વર્ષોથી બહાર ગયા છે, પણ આજે આ યાત્રામાં
અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ખાડિયાના દરેક શિવાલયો પર જળાભિષેક કરી રહ્યા છે. એ બહુ મોટી વાત કહેવાય. શ્રાવણ મહિનાના પવિત્ર તહેવારે અને આજે નોમ છે, નોમના દિવસે દરેક શંકર ભગવાનના મંદિરે જળાભિષેક કરી રહ્યા છે અને એની પૂજા કરી રહ્યા છે. એ બદલ ખાડિયાના તમામ યુવાનો અને વિશ્વ હિન્દુ પરિષદનો ખૂબ ખૂબ આભાર. પવિત્ર શ્રાવણ માસ એટલે અમારો સિટીનો બહુ મોટો દિવસ છે અને આ દિવસે શ્રાવણ મહિનાની અંદર બહુ જ જગ્યાએ આનંદથી પસાર થઈ રહ્યો છે. ગઈકાલે આઠમ રણછોડજી મંદિર અને દ્વારકાધીશે ધામધૂમથી ઉજવી. પવિત્ર એક તીર્થ કહેવાય અમારું અયોધ્યા, મિની અયોધ્યા કહેવાય ખાડિયાને.
પારિતોષ ભૂપેન્દ્રભાઈ રાવલ રૂપે પિન્ટુ ડાળી.
હવે આખું આજે જે જળ અભિષેક શ્રાવણ મહિનાના પવિત્રમાં આપણે આ વસ્તુ કરી છે, કઈ રીતનું આખું આયોજન કર્યું છે?
જય બોલે સેવા સંઘ અને મેટ્રો ટાઈમ્સ ન્યૂઝ છેલ્લા 3 વર્ષથી આ પ્રોગ્રામ કરે છે. આ વર્ષે ત્રીજું વર્ષ છે. આ પ્રોગ્રામની અંદર ખાડિયાના જે પ્રસિદ્ધ જૂના એક મહાદેવના મંદિરો છે ત્યાં આગળ જળાભિષેક કરવાનો એક અભિગમ શરૂઆત કરી હતી 3 વર્ષ પહેલાં, જે અત્યારે ત્રીજા વર્ષે બી અવિરત છે અને મારા એરિયાના દરેક નાગરિકોનો સાથ સહકાર છે અને સૌથી મોટી તો મારી પોતાની જય બોલે.
KTV વિશેષમાં બસ આટલું જ. જોતા રહો KTV news Gujarati. સમસ્યા તમારી, ખબર અમારી.